મધવાસ નવસર્જન હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનું ખોખો રમતનું આયોજન. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મધવાસ ખાતે આવેલ નવસર્જન હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો બે દિવસીય ખોખો રમત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લુણાવાડા તાલુકાની વિવિધ સ્કૂલના ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો, જેમાં પરિમલ હાઈસ્કૂલ રામપુર પાદડી સ્કૂલની અંડર સેવન્ટીન બહેનોની ટીમ વિજેતા જાહેર થઈ, જ્યારે બ્રાઇટ સ્કૂલની અંડર ફોર્ટીન સેવન્ટીન ટીમ અને ક્રિસ્ટલ સ્કૂલના અંડર ફોર્ટીન તેમજ મલેકપુર સ્કૂલની અંડર નાઇન્ટીન બહેનોની ટીમને વિજેતા જાહેર કરવામાં આવેલ. જ્યારે લુણાવાડા તાલુકાના વિવિધ શાળાઓમાં વ્યાયામ શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા, જ્યારે નવસર્જન હાઈસ્કૂલના આચાર્ય વિપુલભાઈ પટેલ દ્વારા તાલુકા કક્ષાના ખોખોની રમત માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું અને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું. રિપોર્ટર સંદીપ દેવાઈશ્રી, મહીસાગર.
તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મધવાસ મુકામે નવસર્જન હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાની ખોખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન મહીસાગર જિલ્લા માધ્યમ ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સુરેશભાઈ અને એમની ટીમ તથા અમારી શાળાના બંને સ્પોર્ટ ટીચર અને શાળા સ્ટાફ દ્વારા કરવામાં આવેલું હતું. આ ખોખો સ્પર્ધાની અંદર લગભગ પચાસ જેટલી ટીમો, એટલે કે છસો જેટલા વિદ્યાર્થીઓએ નવસર્જન હાઈસ્કૂલ મધવાસના પટાંગણની અંદર આ સ્પર્ધાનો આનંદ માણ્યો હતો. સાથે સાથે શાળાના પણ સાડી ચારસો જેટલા બાળકોએ આ સ્પર્ધા જોવાનો આનંદ માણ્યો હતો અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ થયો હતો. તે બદલ આ ખોખો સ્પર્ધાના તમામ આયોજકો અને આ આયોજનમાં સહભાગી તમામનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભારત, જય હિન્દ.
આજરોજ અખિલ ભારતીય શાળાકીય એસજીએફઆઈની રમતોમાં ખોખોની સ્પર્ધા મધવાસ મુકામે યોજાઈ. ભાઈઓ તથા બહેનોની ટોટલ પચાસ ટીમોએ આ રમતોમાં ભાગ લીધો. જુદી જુદી શાળાઓમાં Shri Parimal high school Rampur Padedi under seventeen બહેનોમાં વિજેતા જાહેર કરવામાં આવી. બ્રાઇટ સ્કૂલ અંડર સેવન્ટીન અને અંડર ફોર્ટીનમાં વિજેતા જાહેર કરવામાં આવી. ક્રિસ્ટલ સ્કૂલ અંડર ફોર્ટીનમાં વિજેતા જાહેર કરવામાં આવી. મલિકપુર સ્કૂલ અંડર નાઇન્ટીન બહેનોમાં વિજેતા જાહેર કરવામાં આવી. ખૂબ જ સુંદર વાતાવરણમાં આ રમતો યોજાઈ. શાળાના આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલે આ મેદાન આપ્યું અને બે દિવસ માટે ખેલદિલીપૂર્વક એમના વિદ્યાર્થીઓએ પણ ખૂબ સારો સહકાર આપ્યો. તાલુકાના તમામ વ્યાયામ શિક્ષકોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો. નિર્વિઘ્ને અને નિર્વિવાદ એ આ ગેમ પૂર્ણ જાહેર કરવામાં આવી.
આપનું નામ?
પટેલ સુરેશભાઈ ભીખાભાઈ પટેલ.